ગઈ કાલે ટ્રાફિક કર્મચારી દ્વારા બનેલ બનાવ બાબતે ફરિયાદ દાખલ કરવામાં આવેલ હોય તે બાબતે રાવપુરા પોલીસ સ્ટેશન ખાતે ડીસીપી ની પત્રકાર પરિષદ યોજવામાં આવી લગભગ કાલે 3 તારીખે 3 જાન્યુઆરીએ 10:30 વાગેની આસપાસ નર્સિંગ હોમ ચાર રસ્તા છે એ ચાર રસ્તા પર ટ્રાફિક પોલીસ એમનો રાબેદા મુજબના મોર્નિંગ શેડ્યુલમાં કામ કરી રહી હતી એ દરમિયાન કૌશલ જાટ કરીને જે વ્યક્તિ છે એ ટ્રાફિક નિયમનો ભંગ કરેલો એને મુખ્ય ત્રણ ત્રણ થી ચાર જે એમબીએક્સ અને એના રૂલ મેઈન તો એની પાસે નંબર પ્લેટ વગરની એનું જે વ્હીકલ હતું બુલેટ એ નંબર પ્લેટ વગરનું હતું એને હેલ્મેટ નહોતી પહેરેલી એ ચાલુ વેહકલે મોબાઈલ પર વાત કરી રહ્યો સાથે સાથે એની જે બુલેટનું સાયલેન્સર હતું એ મોડિફાઈડ હતું એટલે લગભગ ચારે ચાર થી પાંચ અને પાંચ પાસે લાઇસન્સ પણ હતું પાંચેક પ્રકારના ટ્રાફિકના નિયમોનો ભંગ કરેલો હતો એટલે ટ્રાફિક પોલીસે એને રોકી અને કીધું ભાઈ તું સાઈડમાં આવ બરાબર અને એના પછી આગળ ઘટનાક્રમ થયો પોલીસના કહેવાથી એને સાઈડમાં આવવાનું કીધું એને મને એ પોલીસને એને ના પાડી કે નહીં અમે લોકો કોઈ સાઈડમાં નહીં એને તાબે થયા નહીં ને પોલીસ સાથે ઘર્ષણ કર્યું ઉગ્ર બોલાચાલી કરી પોલીસ એને ટ્રાફિક પોલીસ ચોકી પર લઈ ગયેલા વ્યક્તિ દ્વારા જે આક્ષેપ કરવામાં આવે છે માર મારે ને આક્ષેપ કરવામાં આવે છે પર્ટીક્યુલર નામ જોડે આક્ષેપ કરવામાં આવે છે કે ડીએમ વ્યાસ દ્વારા હાજર હતા તેમના દ્વારા માર મારવામાં આવ્યો વિડીયો પણ સામે આવે છે તેમાં ઈજાના નિશાન પણ જોવા મળી રહ્યા છે તે મામલે આપનું શું કહેવું છે માર મારી શકાય કે કેમ જ્યારે આ વ્યક્તિને ડોક્યુમેન્ટ્સ પૂછવામાં આવે ને સાઈડમાં ઉભા રાખીને ડોક્યુમેન્ટ્સ પૂછવામાં આવે કે તમે તમારા ડોક્યુમેન્ટ્સ બતાવો તમારી પાસે લાઇસન્સ છે કે નહીં આ તે બધું પૂછતા. એણે પોલીસ સાથે ઘર્ષણ શરૂ કર્યું. હવે ત્યાં વધારે ઘર્ષણ શરૂ થાય અને વ્હીકલ પણ એનું લેવાનું જરૂર છે એટલે ત્યાંના માણસોએ આ રેસીપી સાહેબ હતા એમને પણ વ્યાસ સાહેબને પણ બોલાયા અને એમને ઉગ્ર બોલાચાલી થાય, વધારે ઘર્ષણ થાય એ વિડીયોઝ અમારી પાસે પણ છે. તમે એનો તમે તમારી રીતે એને વેરીફાઈ પણ કરી શકો છો. કે ઉગ્ર બોલાચાલી થતા પોલીસ સાથે ઘર્ષણનું સ્વરૂપ બગડતા ત્યાં ટ્રાફિક વધારે જામ થઈ જતા અને વ્યાસ સાહેબ અને એના ગનમેન ડ્રાઈવર બધા ભેગા અને એને ચોકી પર લઈ ગયેલા હતા. બરાબર ત્યાં પછી એને સમજાવતા કારણ કે એ દરમિયાન એક ટ્રાફિક અવેરનેસ એક બીજો કાર્યક્રમ પણ વડોદરા શહેર પોલીસ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. વ્યાસ સાહેબને ત્યાં પણ જવાની જરૂર હતી. તેમ છતાં પણ એ રોકાઈ અને શાંતિથી એને સમજાવી રહ્યા હતા કે તું તારા ડોક્યુમેન્ટ્સ આપ અને તું પોલીસ સાથે શા માટે ઘર્ષણ કરે છે ને તું શાંતિથી જા તારા જરૂરી ડોક્યુમેન્ટ્સ અમને આપ નહીં તો અમે તારા વિરોધમાં કાર્યવાહી કરીશું. તો એ છતાં એને તાબે ના થતા એના માતા પિતા અને એના ભાઈને બોલાવ્યા. એના ભાઈ પણ એ જ ધમકી આપે કે અમે તારી વર્દી ઉતારી લઈશું તમારી વર્દી ઉતારી લઈશું અમે તમારે તાબે નહીં થઈએ અમારી સાથે કોઈ માથાકૂટ ના કરશો આટલી બધી ઘર્ષણ બોલાચાલી થઈ એ દરમિયાન ઝપાઝપી થઈ અંદર એને જ્યારે ટ્રાફિક સિગ્નલમાં હતા ત્યારે પણ પોલીસ સાથે ઝપાઝપી કરતા પોલીસમેન ને પણ અહીંયા ઉજવડા થયા છે ને થોડીક સામાન્ય ઇજાઓ થઈ કે જેની અમે પોલીસે અમને જાણ પણ કરી ટ્રાફિક પોલીસે સાથે સાથે જ્યારે એને સમજાઈ અને ટ્રાફિક ચોકી પર લઈ જવામાં આવ્યું ત્યારે પણ એ લોકો એના ભાઈ એની માતા એના પિતા પાછું આ ઉગ્ર બોલાચાલી અને પોલીસના કામમાં અડચણ કામ અડચણ કરવાનું શરૂ કર્યું એ દરમિયાન એના ભાઈ પણ ઉગ્ર બોલાચાલી અને પોલીસનું અપમાન પણ કર્યું અને પોલીસ સાથે ઘર્ષણ પર ઉતર્યા ત્યારે એના પિતાનો આઈ કાર્ડ પૂછો જતા એના પિતાએ પણ ધમકી આપી કે હું પોલીસમાં છું પાછળથી ખરાઈ કરતા અમને માલુમ પડી કે રેલવે પોલીસ ફોર્સમાં કામ કરી રહ્યા છે નડિયાદમાં કદાચ એમની કામગીરી ચાલુ છે એના એનો ભાઈ જે પોલીસને ધમકી આપી રહ્યા હતા પોલીસ સાથે ગેરવર્તન કરી રહ્યા હતા પોલીસના કામમાં અડચણ કરી રહ્યા હતા એમને પણ ખરાઈ કર્યું તો એના વિરુદ્ધમાં ચાર ગુના દાખલ થયેલા છે એ ગુનાની માહિતી હું આપણે આપું સોયાજીગંજ પોલીસ સ્ટેશનની અંદર એ ગુનો દાખલ થયેલો છે મારામારી પ્રોહીનો ફતેગંજ પોલીસ સ્ટેશનમાં પણ પ્રોહી ગુનો દાખલ થયેલો છે સાથે સાથે રેલવે પોલીસ નડિયાદમાં પણ એના વિરુદ્ધમાં બે ગુના દાખલ થયેલા છે એટલે કે આ પરિવારનો જે સભ્ય છે એ પણ પોલીસ સાથે જે ઘર્ષણમાં ઉતર્યા હતા પોલીસને કામમાં આગળ જે આજે જાટ કૌશલ છે એના વિરુદ્ધમાં આપણે જે એમબીએ પ્રમાણેની કાર્યવાહી કરતા હતા એમ લોકોએ ના પાડી કે ના તમે આમ ના કરશો અમે તમારી વર્દી ઉતારી લઈશું એમ કરીને પોલીસ સાથે ઘર્ષણ કરતા પછી પોલીસ ને પણ અમે લોકોએ અમારી ટ્રાફિક પણ સાંભળ્યું અને બપોર પછી અમને મેડિકલ લીગલ અરજી પણ એ લોકોની મળી કે એ વ્યક્તિ જે કૌશલ તો દવાખાનામાં દાખલ થયા તો એની પણ અમે અરજી લીધી અને અમારો પણ પોલીસ તરફથી ગુનો દાખલ કર્યો એટલે જે ગુલાબ જે તમે કીધું કે ટ્રાફિક ભંગ કર્યો છે એમાં એ વાત વિદ્યાગ્રસ્થ આનંદમાં હોસ્પિટલ લવાતો અને ખૂબ માર મારેલો એ વાત એ વાત બિલકુલ ગ્રાહ્ય નથી રાખતી કારણ કે અમારી પાસે અત્યાર હાલ એસએસજી હોસ્પિટલનો મેડિકલનો ડોક્ટરનો સાઇક કરેલો રિપોર્ટ છે જેની અંદર ડોક્ટર એવું લખીને આપે છે એક્સ રી વિભાગ છે ઓર્થો વિભાગ છે સર્જરી વિભાગ છે ટેડ કોઈ પ્રકારની એવી ગંભીર ઈજાઓ થઈ નથી પોલીસ કોઈ પ્રકારની ઇજાઓ રિપોર્ટ મેડિકલ રિપોર્ટ નથી જયારે અમદાવાદ ની અંદર ઘટના બની હતી ત્યારે પોલીસે બોડી ઓન કેમેરા નો ફૂટેજ કરીએ છીએ અત્યારે આપને આપું છું જે નર્સિંગ હોમ ચાર રસ્તાના સીસીટીવી ફૂટેજ છે મેડિકલ રિપોર્ટ છે સાથે સાથે બોડી કેમેરામાં શું સંભળાઈ રહ્યું છે એ બહુ ક્લિયર છે જ્યારે પણ પોલીસ ચાર પર ઊભી હોય છે ટ્રાફિક ના નિયમોનું પાલન કરાવડાવતી હોય છે એ પણ ત્યાં એવા કેઓટિક સિચ્યુએશનમાં એમના મનને શાંત કરીને ઉભી હોય છે ઘણી વખત એવા નોટોરિયસ અને ઉગ્ર સ્વભાવના વ્યક્તિ આવતા હોય છે તો નાની મોટી બોલાચાલી થતી હોય એ માનવ સ્વભાવ છે છતાં પણ પોલીસે ખૂબ સંયમ રાખીને પ્રયત્ન કર્યો અને પોલીસ ચોકી પણ લઈ જઈને પણ સમજાવવામાં આવ્યો કે એને ડોક્યુમેન્ટ આપી દે વેરીફાઈ કરીને એના વિરુદ્ધમાં નાનો એમ બી એકનો ગુનો છે એ પ્રકારની કાર્યવાહી કરી અને અમે એને સમજાવવામાં પણ છતાં પણ ઉચ્ચ અધિકારી પણ એમને માથાકૂટ કરી પરિવાર સાથે પણ બોલાયા પરિવાર સાથે છતાં પણ પરિવાર પણ સમજતો પરિવારનો પણ એવો જ બેકગ્રાઉન્ડ અમે અત્યારે ચકાસો તો લાગ્યું કે આ ઘણા બધા ગુનાઓમાં પરિવાર પણ સંકળાયેલો છે તો આ પોલીસને પણ ક્યાંક આપણે સમજવી જોઈએ પોલીસ પણ એટલું સંયમ રાખે છે અને આપણે એને સમજવું સમજે મળ્યા છે એવા છે કોઈ ગુનો અત્યારે હાલ તો અમારી પાસે ખાલી ચાર ગુનાઓની ડિટેલ આવેલી છે ક્યાં ક્યાં શું શું તપાસ થઈ છે શું છે આગળના તપાસ થશે એમાં યુવક નો સીધો એટીપી પર માર માર્યો છે તો આ દિશામાં તટસ્થ તપાસ થશે કે નહીં બિલકુલ તટસ્થ તપાસ થઈ રહી છે કારણ કે આ તપાસ છે રામપુરા પોલીસ સ્ટેશનના સિનિયર પોલીસ અધિકારી કરી રહ્યા છે સાથે સાથે મેડિકલ રિપોર્ટ શું કે છે એ પણ બહુ મોટી મોટી વસ્તુ છે એના આધારે તપાસ

ડોક્ટરના ક્લીન સર્ટિફિકેટ અમારી પાસે છે ત્રણ ડોક્ટરે સર્ટિફિકેટ આપે છે સર્જરી વિભાગે આપે હું તો ખબર નહી પણ તળ પર હાજર ત્યારેના વિડિયો જે બતાવી રહ્યા છે એમાં એને કમજી બીટર માર લાગ્યો ક્લિયર દેખાય છે એ બાબતે શું કે હું ડોક્ટર ના રિપોર્ટ ને સાથે તમારી સાથે રજૂ થઈ છું કે ડોક્ટર જે કહી રહ્યા છે સરકારી ડોક્ટર જે કહી રહ્યા છે એ આધારે એવી કોઈ એને કોઈ ઈજા નથી થઈ

કોઈ પોલીસ પાસે કોઈ પ્રકારની સત્તા નથી કે કોઈને મારી શકે અને જો મારું હોય તો આ એક તપાસ તપાસનો વિષય છે અમે રીઝન શોધીએ મેડમ કે પોલીસ પાસે સીઆરપીએફ માં સત્તા છે કે જરૂરી બળ ઉપયોગ કરી શકે બળ નો ઉપયોગ કરી શકાય પણ આવી રીતે એને પગે પણ ઈજાઓ છે, હાથ પગ પણ ઈજાઓ છે, બેક પાર્ટ પણ પણ ઈજાઓ છે. આ બધી ઈજાઓ સામાન્ય ઈજામાં તમે કહું છું કે આ સામાન્ય ઈજા છે. હમ્મ મારી પાસે કોઈ સત્તા છે જ નહીં કે હું કહી શકું કે આ સામાન્ય ઈજા છે. મેડિકલ ડોક્ટર કહી શકે. હું એક્સપર્ટ નથી. ડોક્ટર એક્સપર્ટ હોય. ડોક્ટરના રિપોર્ટના આધારે પોલીસ તપાસ કરે. મુખ્યત્વે મેડમ વાત છે કે જ્યારે ટ્રાફિક શાખા જ્યારે કામગીરી કરતી હોય છે જો આવું ઘર્ષણ થાય તો ટ્રાફિક પોલીસે પહેલા જે કાર્યવાહી કરવી જોઈએ મારવાની જે વાત છે આક્ષેપ થયા છે. હવે પણ માનું થયું કે આક્ષેપ છે પરંતુ જયારે ગંભીર રીતે ઈજા એના જે વ્યક્તિ છે તેની પર દેખાય રહ્યા છે તો મારી કેવી રીતે કારણ કે કાર્યવાહી કરવી છે તમે પોલીસ ની કાર્યવાહી માં દખલ કરીએ તો ગુનો નોંધી શકે છે ત્યારે પહેલા કેમ ગુનો નોતો અને જયારે વિડીયો વાયરલ થયા પોલીસ ઉપર ત્યારે આક્ષેપો થયે ત્યારે કેમ કર્યાપ છે મનાવ બન્યો છે સવારે ફરિયાદ થઈ જાય ત્રણ વાગ્યે કેટલા વિડીયો વાયરલ થતા બાદ પર્યા પર્યા ના એવું નથી એક એક મોટો સડક સંવેદનાનો કાર્યક્રમ હતો જે ખૂબ મોટા પાયે થઈ રહ્યો હતો. પોલીસ ને ત્યાં પણ એમની હાજરી જરૂરી હતી કે ઘણા બધા લોકો અને ઘણા બધા રિસોર્સિસ ત્યાં લાગેલા હતા. ત્યાં પણ જવું જરૂરી હતું. ત્યારબાદ એ લોકોને સમજા એ લોકોને પણ એ લોકોના માતા પિતા પણ આવી રહ્યા હતા કે એમના પણ ડોક્યુમેન્ટ અમારે વેરીફાઈ કરવા હતા. એ અમે ડિટેલમાં તપાસ કરી કે એ શું કામ કરે છે એનું શું બેકગ્રાઉન્ડ છે.

સમગ્ર ઘટના ક્યારે ખબર પડી આ મેં તમને આખો ઘટનાક્રમ કીધો છે રાવપુરા પોલીસ સ્ટેશન પાસે આવ્યું તમે આખું ઇન્વેસ્ટિગેશન માં બહુ ડિટેલ ના કરશો ભાઈ મીડિયા નું કામ છે સ્પષ્ટતા હું આપને સ્પષ્ટતા જાણવાની સાડા બાર ની ટિકટ જાણવા હું તમને કઉ છું બાર સાડા બાર ની આસપાસ પોલીસ ની ખબર પડી એ ખાલી ટ્રાફિકનો વિષય છે પેલો ટ્રાફિક તો ડીટેલ છે જે જે બે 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 પાર્ટી છે બરાબર બે પાર્ટી છે ટ્રાફિક પોલીસ ચોકી પણ હોય છે ને એ પણ કાર્યરત છે અને અહીંયા ટ્રાફિકને પણ પોતે સમજવું જો પડે કે શું ઘટના થઈ એસીપી સિનિયર ઓફિસર છે એ પણ સમજે ને કે મારી સાથે અમારા પોલીસ સાથે શું બનાવ થાય છે સમય વાળા સાથે શું બનાવ થાય જો કોઈ ક્રાઈમ બન્યો હોય તો અહીંયા લાવે ને બરોબર ન્યા બે પક્ષ તો સાંભળે ને આપણે પણ કોઈ નાની મોટી એ મેડિકલ સર્ટિફિકેટ રજૂ કયો એ એ નખી થશે ને ભાઈ